ભારતના રાષ્ટ્રપતિ તરીકે હાલ દ્રૌપદી મુર્મુ છે, પંદરમા નંબરના છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે જન જગદીપ ધનખડ છે, ચૌદમા નંબરની અંદર છે. ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી પંદરમા ક્રમના છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે ડીવાય ચંદ્રચૂડ, જે પચાસમા ક્રમના છે. અને ભારતના એટર્ની જનરલ આર વેંકટરામણી છે, જે સોળમા નંબરના છે. સોલિસિટર જનરલ તરીકે તુષાર મહેતા છે હાલ. મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે રાજીવ કુમાર છે. સીએજી તરીકે ગિરીશચંદ્ર મુર્મુ છે અને સીજીએ તરીકે એસ એસ દુબે છે. અને સીડીએસ, સશસ્ત્ર દળોના વડા અનિલ ચૌહાણ છે, જે સેકન્ડ નંબરના છે. અને વાયુસેનાના અધ્યક્ષ તરીકે અમરપ્રીત સિંહ છે. સોલિસિટર જનરલનો મતલબ થાય છે એટર્ની જનરલને મદદ કરવાનું, બરાબર? હાલના આ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર જે હાલ પદ ઉપર જે છે તેમના નામ લખેલા છે.